મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે નવરાત્રિ એટલે નવરાત્રિની વેરાયટી બતાવીએ છીએ. આજના સ્પેશિયલ વિડીયોમાં ઘણું બધું સ્પેશિયલ બતાવવાના છે, એટલે છેલ્લે સુધી વિડીયો જોજો. આ જો લગડી પટ્ટાવાળા એકદમ મસ્ત મજાના પ્રીમિયમ ક્વોલિટીના દુપટ્ટા છે. કોટન સિલ્કનું કપડું આવશે, મસ્ત મજાનું આખું ગજી સિલ્ક જેવું કપડું આવે. 300 રૂપિયાની અંદર સેલના ભાવમાં આપવાના છે. હવે આના કલર બતાવી દઉં છું. આમાં જો 300 રૂપિયામાં ઘણી બધી આઈટમ બતાવશું. સ્પેશિયલ બીટ કલર છે આની અંદર, એક ઝેરી લીલો કલર છે, મેથી પીળો કલર છે, એકદમ ઘાટો નેવી બ્લુ કલર છે, લાલ કલર છે, આ વ્હાઈટ કલર, વ્હાઈટ એકદમ મસ્ત છે. અત્યારે જે ટ્રેડિશનલ ચોલી બહુ નીકળ્યા રેડ કલર ને ઝેરી લીલો ને એમાં વ્હાઈટ હાલશે, એમાં બહુ મસ્ત. આ મહેંદી કલર, આ મરૂન કલર, આ એકદમ ઝેરી લીલો. ઝેરી લીલાની અંદર બે શેડ છે, એક લાઇટ અને એક ડાર્ક, એક લાલ અને બ્લેક કલર. બધા કલર છે લાઇટ ડાર્કની અંદર. બહુ મસ્ત આઈટમ, મસ્ત મજાની વેરાયટી. હવે બીજી પેટર્ન બતાવું છું. ખાસ કરીને નોટ કરી લેજો, આજે છેલ્લે સુધી વિડીયો જોજો, કારણ કે સેલની અંદર કાંઈક આપણે સસ્પેન્સ બતાવવાના છે, રહસ્યમય આઈટમ બતાવવાના છે. આવતીકાલે રવિવાર છે, તો આપણી શોપ બપોરે 1 વાગ્યા સુધી ખુલ્લી હશે. તો બહુ એટલે બહુ ઝાઝી વેરાયટીની અંદર સેલ કરવાના છે, એટલે આપણા વોટ્સએપ ગ્રુપને ચેક કરજો, એમાં બધું આપણે મૂકી દેવાના છે. આ જોઈ લો તમે, ચત્તારી અત્યારે બહુ હાલે. 2.5 મીટર કટનો દુપટ્ટો આવશે 300 રૂપિયાની અંદર. માર્કેટની અંદર 500થી 600માં દુપટ્ટા મળે છે, આપણે આને 300માં જ આપવાના છે. બહુ મસ્ત કલર પેટર્ન ને આઈટમ છે આની અંદર. એ ઝીણી ઝીણી કાંગરી ને મસ્ત છે. એની અંદર આપણી પાસે મરૂન કલર છે 300 રૂપિયામાં, રાણી ગુલાબી કલર છે, એક લાલ કલર, ઝેરી લીલો કલર, બધા ઘાટા કલર છે. Navy blue colour, maroon colour, મેથી પીળો કલર અને બીટ એકદમ ઘાટો બીટ છે, મસ્ત બીટ છે. જો 300 રૂપિયામાં સરસ મજાના દુપટ્ટા, મસ્ત મજાની આઈટમ અને મસ્ત મજાની વેરાયટી આપણી બહેનોને આપણે સેલના ભાવમાં આપી દઈએ છીએ. આવી સરસ વેરાયટી આ ભાવમાં નહીં મળે. નવરાત્રિ છે અને ખાસ કરીને દુપટ્ટાના કલરોને અત્યારેથી લઈ લેવા માંડજો. નવરાત્રિ ઉપર કલરની ગયા વર્ષમાં બહુ શોર્ટેજ આવી ગઈ હતી. તમારે જે કલર જોતો હોય નહીં મળે અને ભાવમાં પ્રોબ્લેમ થશે. આ જોઈ લો, પાકિસ્તાની દુપટ્ટા કે એની અંદર આપણે ઓરિજિનલમાં ઓરિજિનલ આઈટમ મગાવી છે 300 રૂપિયામાં. બોલો, એકદમ આખામાં સિક્વન્સનું વર્ક આવશે અને કાચનું વર્ક આવશે, ડબલ વર્ક આવશે, જયપુરી ગોટાપટ્ટીનું વર્ક આવશે. પ્યોર આઈટમ, 2.5 મીટરની કટ. એમાંય બે પેટર્ન છે આપણી પાસે અત્યારે.
300 રૂપિયામાં. આ જો, બહુ મસ્ત મજાના. એ સિવાયનું હજી આપણે આ જોઈ લ્યો, દુપટ્ટાની અંદર રોજ એટલે રોજ આવી દુપટ્ટાની અંદર નવી નવી વેરાયટીઓ આપણી પાસે આવે છે મસ્ત મજાની આઈટમની અંદર. અને આ બધું આપણે સેલના ભાવમાં દઈએ છીએ. ઘણી બધી વેરાયટી છે, આપણે ફોટાય મૂકેલા છે આજે ગ્રુપની અંદર. આ લગડી પટ્ટાવાળા દુપટ્ટામાં જ આ જો, ચાલુ ભારે બધા અલગ અલગ મળી જશે. એક દાણી, આંબા ડાળ, ગજી સિલ્કની અંદર લેરિયું, અજરક, ચાલુ ગજી સિલ્ક, બધી પ્રકારના દુપટ્ટા આપણે મળવાના છે, બિલકુલ એટલે બિલકુલ સેલના ભાવમાં. દુપટ્ટા બતાવતી વખતે આપણે જેમ વાત થઈ હતી એમ કે આપણે સસ્પેન્સ કાંઈક નવું બતાવવાના છે. આ સેલ રવિવાર માટેનો સ્પેશિયલ સેલ છે, ફક્ત 4 કલાક માટેનો. કોટનના ચણિયાની અંદર ખાસ નોટ કરી લેજો. આપણે રવિવાર નિમિત્તે કાંઈક ને કાંઈક અવનવું સેલમાં મૂકતા હોય તો આ રવિવાર નિમિત્તે કોટનના ચણિયા નવરાત્રિ સ્પેશિયલના 150માં હતા, એને આજે રવિવાર પૂરતા જ 1 વાગ્યા સુધીમાં કોઈ ઓનલાઈન બુક કરશે કે ઓફલાઈન લેવા આવશે, 100 રૂપિયામાં આપવાના છે. ખાસ નોટ કરી લેજો. ફ્લેર જુઓ, મસ્ત બધા નાની મોટી સાઈઝના ચણિયા છે 100 રૂપિયામાં. જેને જે જોતા હોય સ્કર્ટ ચણિયા એ લઈ લેજો. આ 100 રૂપિયામાં જો, આ એકદમ ઘેરવાળો છે 100 રૂપિયામાં. આ નાની છોકરીઓની સાઈઝ છે, 100, બધા 100 રૂપિયામાં છે. બાટલી કલર કચ્છી વર્કવાળો. આ મોટી છોકરીઓના છે, સિંગલ બોડીની છોકરીઓ હોય મોટી એના માટેનું માપ છે. માપ સાઈઝ કહેતી જાઉં છું, ડાયરેક્ટ ડાયરેક્ટ બુક કરજો. આ ગર્લ્સ માટેના છે ઘેરવાળો. આ બધી મીડિયમ એજની 12-15 વર્ષની છોકરીઓનું માપ છે બધું. આ જો, સિંગલ બોડીની લેડીઝ હોય તો એને થઈ જાય. આ નાની સાઈઝ છે, 10થી 12 વર્ષની છોકરીનું. આ ઘેરવાળો છે, આ સરસ છે, લેડીઝને થઈ જાય અને છોકરીઓને થઈ જાય. એકદમ ઘેરવાળો 100 રૂપિયામાં. 100 રૂપિયામાં કાંઈ નથી આવતું તો આપણે ચણિયો આપી દઈએ, એ પણ ચણિયા ચોલીમાં નવરાત્રિમાં પહેર્યા જેવા ટ્રેડિશનલ ચણિયા. બોલો, આ જો આટલા સરસ આપણે વ્યવસ્થિત પાથરીને ક્યારેય નથી બતાવ્યા. આ 15 વર્ષની છોકરીઓ હોય મીડિયમ એજની એને થઈ જાય. ફ્લેર જુઓ, આ સ્કર્ટ ટાઈપનું શોર્ટ છે, એક્સેલ સાઇઝ છે. ટૂંકમાં આપણે કહીએ ને તો એક્સેલ સાઇઝ કહેવાય. અને આ ઘેર જોઈ લો, ઘેર તો બધામાં આવશે જ. બહુ બધા ચણિયા છે આપણી પાસે. ઝડપ ઝડપ બતાવવા માંડીએ, નકર વિડીયો મોટો થઈ જાય. બધા જોવા માંડજો.
ઘેરને બધું સરસ બતાવું છું. બ્લુ કલર છે, લાઇટ બ્લુ કલર. આ મલ્ટી કલર અત્યારે બહુ હાલવાના છે આ વખતે મલ્ટી કલર. નવરાત્રિ ઉપર ટાઈમે લેવા નીકળશો તો આવી વસ્તુ નહીં મળે, આ ભાવમાંય નહીં મળે. આપણે 9 દિવસની સગવડતા કરવાની છે, અવનવી વેરાયટી પહેરવાની છે, તો આ બધું લઈ લેજો. આવું સરસ નવરાત્રિમાં પહેરવું ગમે. આ જો બહુ મસ્ત હિટેડ આઈટમ છે. 100 રૂપિયામાં આવું કલેક્શન ન મળે, કોઈથી ન મળે. આ જો આ જોઈ લ્યો, ઘેરવાળો ને મોટો ચણિયો છે. આ મોટો છે, લેડીઝને થઈ જાય એવો. આ મોટી સાઈઝ છે ઘેરવાળામાં. આ જો એક્સેલનો માપ. આ ઘેરવાળો છે, એકદમ મોટા ઘેરવાળો છે. આ જો બધાય 100 રૂપિયામાં મોટી સાઈઝ છે. અને ખાસ કરીને નોટ કરી લેજો, સોમવારે કોઈ આવશે અને કહેશે કે પૂજાબેન 100 રૂપિયામાં આપો તો નહીં આવે, કારણ કે આ સેલ આપણે નવરાત્રિની સ્પેશિયલ જાહેરાત માટેનો સેલ છે. એટલે કાલે 4 કલાક સુધી, રવિવાર છે એટલે શોપ તો 1 વાગ્યા સુધી જ ખુલ્લી હશે. આપણો સ્ટાફ બધો 1 વાગ્યા સુધી રોકાય, એટલે આપણે 1 વાગ્યા પછી તરતો તરત ક્લોઝ કરી દઈએ છીએ. એટલે 1 વાગ્યા પછી કોઈએ ન આવવું, ખાસ નોટ કરી લેજો. બધા 100 રૂપિયાવાળા છે. વર્કવાળો છે જો આખો, 12-15 વર્ષની છોકરીઓને થાય એવો. આ શોર્ટ છે, ચણિયા ઉપર પહેરવાનું જે સ્કર્ટ આવે ને એ સ્કર્ટ છે. 100 રૂપિયામાં એ સરસ છે, 10-12 વર્ષની છોકરીનું. આ નાની નાની છોકરીઓનું સ્કર્ટ છે. આ જો આ બધા શોર્ટ છે. આ તમારે રેગ્યુલરમાં પહેરવા હોય, ટી શર્ટ ઉપર ને એમાં પહેરવા હોય તો બહુ મસ્ત ચાલે એવા સરસ છે. ટી શર્ટ ઉપર પહેરવા આવા સ્કર્ટ લે જ છે બધા 100 રૂપિયામાં. જો ફ્લાવરવાળી પેટર્ન છે, આ બાંધણીની પેટર્ન સ્કર્ટની અંદર, આ લોંગ સ્કર્ટમાં છે. આ બ્લેક કલર સિલ્કનું કપડું છે. આ મલ્ટી કલર સ્કર્ટની અંદર. આ જો 100 રૂપિયામાં બધા સરસ સરસ ઘેરવાળું સ્કર્ટ છે. આ ખાદી કોટન જેવું મસ્ત હેવી કપડું છે અને વ્હાઈટ કલર છે. ટી શર્ટ ઉપર અને ઓમ બધામાં સરસ હાલે. આ જોઈ લો, તો એકદમ લોંગ ઘેરવાળો ચણિયો છે. એક આવી ગયો, આવો બીજો આવ્યો. આટલા જ ચણિયા છે, ખાસ નોટ કરી લેજો. આ વેરાયટી પૂરી થાય એટલે ચણિયાની અંદર માલ પાછો આવવાનો નથી, રિપીટ થવાનો નથી, આ વસ્તુ મળવાની નથી. એટલે જેને જોઈએ ઝડપથી એટલે ઝડપથી મંજો બુક કરવા.
આમાં બધી ડિટેલ આપતી જ જાઉં છું. જો 12-15 વર્ષની છોકરીઓને થાય એવડો છે. જેને જોઈએ ઝડપથી ફટાફટ સ્ક્રીનશોટ મોકલી દેવાનો, પેમેન્ટ કરી દેવાનું. અમે તમને તમારા એડ્રેસ સુધી પાર્સલ પહોંચાડી દઈએ છીએ. આ જુઓ, બધા સરસ છે. આવો જ સરસ, એટલે રોજના માટે આપણે આવો જ સરસ મજાનો સેલ કરીએ છીએ. આપણી બહેનોને નવા નવા સેલનો લાભ દઈએ છીએ અને ખાસ કરીને આ સેલ અમે કરી શકીએ છીએ એનું મેઇન કારણ છે અમારા ગ્રાહક મિત્રો. એનો ખૂબ ખૂબ ધન્યવાદ અને એનો આભાર માનું છું કે અમે આટલા સસ્તામાં દઈ શકીએ છીએ એનું મેઇન કારણ અમારા ગ્રાહકો છે. અમને બહુ સાથ સહકાર આપે છે. આપણા કસ્ટમરો બહુ સારા અને વ્યવસ્થિત છે, એટલે અમે આટલું સરસ હેન્ડલ કરી શકીએ છીએ અને કાયમી આટલા સરસ સેલ કરી શકીએ છીએ. તો ખાસ કરીને આપણા ગ્રાહક મિત્રોને કહેવાનું થાય કે આ વિડીયાને, નવરાત્રિ અને જાહેરાત સ્પેશિયલ વિડીયાને તમારા દોસ્તોને શેર કરજો, એને પણ આપણા સેલનો લાભ લેતા કરજો. જય માતાજી.